મને તે કાલ એ વાત ભાઈ કાલ તે ઠર્યા હતા.
હા, ઠળ્યા હતા.
જીન ઠર્યા હતા.
માં ડોહીએ છે ને બધા બધા ગોદરો એક કે ફરતી પેલો ધોઈ ગાલ્યો.
ગોડું હોય ને એ ના તો ગોદડો બધો બધો.
તે તને મારે એમ જ કે પણ ધોઈ ગાલ્યો.
તે પછી કાલ આખો દાડો
શું આખો દાડો?
આખો દાડો આખી રાત થયા હતા. એમ કયો દાડો ઠર્યા હતા.
દાડે તો યાર ઠંડી ઓછી પડે છે.
રાતની રાતની દદી નહીં રાજી ભાઈ.
હા, લાગે લાગે ને. અને પાછું આ પાછું છે ને શેટરે નતું પહેર્યું, શેટરે ધોઈ ગાલ્યું તું.
બધું થઈ નાખ્યું તું તો તમે સો ટકા ફીકરું બની ગયા હતા.
તાણ તાણ ઠીકરું એટલે આમ કત્તી વાર રવાતું નતું ને તે હું તો આ પેલા
પેલા કાશ્મીરમાં બરફ પડે એવા
હા
એવા થઈ ગયા.
આ સાઈડ થોડોક
બહાર જરા ઘરમાં
ઘરના અંદર શું હું પાસ મેં પાછું ખાટ ખાટલો એમની પાથર્યો નતું.
અલ્યા તે તાન કોપડો બોપડો નતો
કોપડો થું હોય યાર, કોપડો ધોઈ ગાલ્યો તું.
આનો બાણ બાણ લાવો કીધું બા થોડો.
બત્તી બત્તી કોઈના પાન નહીં, તાર પાન છે?
ના ના
હા, હું લેતો તો તાપો તાર.
હા લઈને આવ.
આ સાઈડ જા દે.
હિતુબા બાણ લે ને આપડે બે જ હિતુબા ઓર્ડર કરી દેવાના હતા. ના લે હિતુબા જલ્દી આવજો. એ હિતુબા જોતા આ ધૂણો થઈ ગયો હું તો એ તાર ના આવો બાણ લઈને.
આયો, અરે આયો. એ છેક જો તો આગો. આ લખા તાજો પડે હો ભાઈ.
હિતુબા વાત કહું, કાલ ગોદડો ના તો અંતને તો ધોઈ નાખ્યા.
યાર મનુ કોણ તો
હું તો અને ભેગા ધોઈ નાખ્યા હોય તો મને તો વાત મત.
મન કોઈ ના દો.
હમણાં તમે વાત મળી કાં તો આમ ધોઈ નાખ્યા.
કોને કીધું?
વાત મળી.
કોને કીધું પણ એમ કે ખાલી કે ખરા કોને કીધું?
વાત મળી. હા બસ કવડ જ તો કામ કરી દે. હિતુબા વરગાવ ઘરકો દારૂ ઓલ ભાઈ જાય છે.
હમ બાન તો આટલો કરે છે, હાલગત પટી જાય ને તો તાલે આવતો પડે.
હિતુબા મું હલગાઈ તો હવે તાલે જાણ નક્કી હો બડો મુતી તું. ઓહો કાળુ પાડવાનું શરમ જ નહીં આવતી નહીં.
એની શરમ તાપ હળગા છે, તાપવું જ પડે કે.
આ બાપો બાંધ લેવા જો સવારનો નો એક કોટા બગાડે છે ને.
ભાઈ લાય હું થઈ ગયો હળગ તું બે ગયા ખતી વાર.
ના બાંધ લેતા પેલા પછી આવો. જો બાંધ લેતા જો.
શોકન છે બાય, શોકન છે શું ઢગલો કરે તાય?
ના ના શોખથી બાવળે અમે વખોલ લાવજો ગમે તે બાંધ લેતા હોય નહીં તો ઉભા રહી જમે છે નહીં ચાલે હોય ને.
લેબડા નો હોય ને તો સાલી તે ખાલી બાન લેતો પછી તાપો.
અડકા બાવળે અડકા બાવળે ના તો લેતા આવો ગમે તે બાંધ લેતા આવો હેડો.
આ ઈ તો નવરા નવરા કીધું બા કાલ બસ જતા રે આખું આ તારના જ બાન લેવા.
શી ખબર આ તો ખબર છે આ જગ્યા છે કે આ જગ્યા?
ગમે તે એક જાત કરાય તો.
હા આયા આયા જરૂર લઈને આયા.
હા આ મેં કાળુ બાળુ કોઈ બાન લઈને કાળુ બે જતો ખાલી
તાપો તો ખાલે લ્યો.
બસ
એ કાળુ બસો નાખી દીધું.
આ તો બાબા ભાતી જમું એકલો તાપું તો હળગતું એ તે હળગાઈ છે.
હા બાન વધે પેલા બે ગાય
હા હળગાવી છે પણ બાઈને સાથે મળી ગયા.
અડ્ડો અમારો છે કાળુ બા તો અમે બાન લાતો બાન લગીને ઘેર મોકલી દેતા હોય તો બાન પટે તો આવડી તાપી છે ભેગા પટે ઉભા કીધું બા જાઓ. આગળ થોડી વાર બેહીએ તો આગળ.
કયો હતો?
હા
ઓ શિવ પતે તો કામ નહીં કરો છો.
ના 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 બે છે.
બધા તો અઠવાડિયે દાતા એ નહીં ગપ્પો મારો છો.
અરે વાંચો ખબર અઠવાડિયે નહીં નાખવાનું તો. એ તું બેસી જો બાન લા જાય કોઈ એન્ટર નહીં કોતા.
બાન લાવો પડી
ઓવા બાન લાઈન બધું બે આઈ આ કાળુ બાબુ એટલે બાન નહીં તાલા લાશી તાણ
લેતા ઉભો.
આઠ બગડો બગડ્યો. જો આગળ પણ નહીં
વાગ જ નહીં છું બા. મન તો કોઈ નહીં મળ્યું, ગમે તે તા કોઈ
આવું છે
મેની તો નહીં પટો
એકાન નહીં પટા. અરે તું દેખવા હો લે કોકની આ તો જોજો શું કર્યું કીધું બા
બેન હોય તો આપણો તો
આ તો લઈ ગયું બધું.
કરવાની.
આ નહીં તો તારે લેવાય જે તાપજી
અરે આ તો ઠંડી છે બહુ જ, અને આ તો ડોશી એ રિહણી છે તો શેટરે આવી નહીં, એમાં પાછા રખવાડા જવાનું છે. હા, પેલા તાપણી કરીને આપણે તાપવા દઈએ. હેડો. હા, આ તાપણી જબર કરી તમે તે. પછી ઉભા કેમ આ તાપવા દે કોઈ ઘરે બહેરે તો શેટરે નહીં આલી.
ઉભા થાવ હેડો. બાન લેતા હો.
જૈન બા આ આ નિયમના બારસો ભાઈ આ બધા બહાર ની આવ્યા છે.
પણ મારા ડોશી શેટરે નહીં આલી, રખવાડે મેં આબુ પડ્યું ને તાપવા દે થોડું.
ફિર રખવા દઈને તાપણી કરો
તમે કરેલી હોય જ કરો ને, ભેગા બેહા થોડું સારું લાગે.
બાર લઈને આવો નહીં થાય જઈને બહાર ના ચાલો. જો અન્ય આપણા ત્યાં આપણા ગામમાં
બે બાન લાહન તો હક ગણું પણ લાવો ખરા યાર.
હવે હું ચો લેવા દઉં તો
ગમે તે તારા ઘેરથી આ બુછો ટકી દે હળગાઈ નાખો.
હવે એક છે પહેરવા એટલું, બીજે ચો લાવ.
ચંપલ લે.
ચપ્પલ હળગાવતા નહીં તાર
સંપલ કાલ જ લાવ્યો હું, ત્રણસો રૂપિયા લીધા હે.
તો બધા એ ના સાધન તાર કોક ગમે તે કોક લાવવું પડે.
હા, પણ કરીએ તાર લઈને આવો હળો.
લઈને આવો ના આવજો પા.
હા હા, તરત આવો. મને બરોબર આ તાપણી કરવા દીધી નહીં આ ઓના છે બરોબર ના હલવા વાત તો ખાલી.
કેમ કોઈ જઈને લાયા હતા?
તમારે તાપવું હે ને?
ઓવા.
આપણે કોપલો હે મસ્ત.
તો ઓઢીને જ ફરક તા હું કા તાપા આયા છો?
પણ ઠંડો ઠંડો દેશ રહી ગયો કહેવાય.
કાશ્મીર કાશ્મીર
કાશ્મીર, હા કાશ્મીર, એ કાશ્મીર નો કોપલો હે.
કાશ્મીર નો કપડો.
હા, પણ ત્યાં લેવા જવું પડે.
સીધું બા જોય, સીધું જોય કા?
હા.
આ તો
આપણે હોય રે ને, આપણે પેલી વાળ એ કઈ વાળે છે, એ ધોઈને હુક્યું હોય, તમે લેતા આવો. હા,
ધોયેલો તો હળગત નહીં પાવ.
ના ના, એમ તો હુકાઈ ગયો.
એવું.
હા, જલ્દી આવજો. હવે તાપવા દેવો
તમારું છે
હા હા, બે હતા, કોઈ નહીં.
કે નહીં તાપવા દેવો?
તમારું છે બીજા કોકનું?
ના ના, આપણો જ છે.
ઓવે તો પણ તારી કદી કાશ્મીર ગયેલા નતા?
તમારે નહીં ખાય, હું કાશ્મીર જઈને આવ્યો.
હા, જતા સીધું જતા જઈને કદી કાશ્મીર.
ખબર જ નહીં મને તો.
કાળુ બા, આ ઠંડી જબર પડે હાથ. ઓ રાજપાલ બા, કોઈ શું કરો તમે?
હા બોલો.
શું હતું?
ઓય આપણે ખબર પડે પેલા પાતળા હાથ તો પોણી નહીં,
ઓ પોણી તો છે.
એટલે બધી પેલા નેકો તૂટી જાય, પોણી ચાલુ થઈ જાય.
એવું છે,
તમે જોવો ને પેલા ખબર બગડશે પાછું.
એવું છે.
જલ્દી જો, પછી તાપામાં બેસી જો તે ફટ દઈ.
રાજપાલ બાબુ,
પણ થોડો થપ્પા દે, ઠંડી ઠરી ગયા આજ તો. હું
રાજપાલ બાબુ કોબરા જેવું લાયા તે તો
કોબરા જેવું જ છે.
કેટલા રૂપિયા લાયા તે?
કોઈ વધારે નહીં, આઠસો રૂપિયાનું છે, વધારે નહીં.
આઠસો રૂપિયાનું તાર તમારે કેટલાનું?
માર તો દોઢસો રૂપિયાનું.
એ લારી મેં લાયા હો?
ના, પેલી આ સાઈડ એક ઘન સાઈડ લારી ની ને.
ટકો હતો એ કરતી
હા, એથી લઈને આવ્યો તો
સો રૂપિયાનું.
દોઢસો રૂપિયા લેતો તો.
સો રૂપિયા
દોઢસો આ લે આવું તો અરે ખબર ના હોય. એ તું આપણે એના ઘર લે જા.
ના, હું નતો આવ્યો.
જો ખાલી એ કે નહીં લાયા.
અલે તું કતા હતા
આ જૂઠ, આ તો જૂઠા છે. આવો
હું નતો.
હતા તઈ આતું બોલો.
આ તમારો આવું શેટર છે તો મારો આવું શેટર હે ને.
એટલે કલર તઈ બદલ્યું લાગે છે.
હારો તો મારે મારે પોણી પેલા હોય રખવાડા જવાનું.
કલર હું ખબર.
હેડો આપણે બેન હંગા થયા જઈએ.
હારું હેડો.
હો.
હા હા હેડો.
આમ મારો કોબલો થઈ ગયો, તમને લટકાય તો ચોકલા પાંદવા દે. એ ચોકલા, ઓય ચોકલા, એ ચોકલા, મારો કોબલો જોયો તો કોબલો. એ ચોકલા,
અલ્યા કોણ છે?
મારો કોબલો જોયો તો કોબલો,
એ કાકા ઊંઘવા દે, ઊંઘવા દ્યો.
મારો કોબલો થઈ ગયો તાન.
ઈ પડ્યો આ જુઓ કે.
કોબલો કોણ લઈ ગયું તાન મારો?
આ કોકે હળગાઈ દીધો હતો ભાઈ.
વકમ વળગાટ લગાયો તો
હા,
વળગોને જતો લગાયો.
વળાગણી બળાગણી જોવો કે ભોય ભોય પડી ગયો હતો.
તું ઉભો થા ને, ઉભો થા, મારે જઉં છું હું તો કન.
ચોક એટલે
ઉભો થા,
હું હું છે
હું જઉં છું તો કન જો જોવા.
તે ખૂન પકડી દઉં.
મણેકપુર જઉં છો પાછો?
હા તે જોક તે ઊંઘવાય નહીં દેતા, હું ખરાબ કરો.
અને બાર ઊંઘવાનું ઓછું રાખો ને, બધું ચોરાઈ દે પાતું.
હું સોરાઈ જા, ઘરમાં કોઈ પડી જ નહીં.
પા બા ઉખાડીને લઈ જતા હોય પા.
એ તો હું ઊંઘે જ ઊંઘવાનું છું.
એ હાલું કોબલો નહીં તે મજા નહીં આવતી.
એ બાજુ જોશો?
મણેકપુર જાઉં, મણેકપુર.
શું લેવા તો?
જો જોવા જાઉં જો.
કેમ ઉઘાડા?
આ કોબરો નહીં યાર, કોણ લઈ ગયું કોબરો?
તમારો કોબળો?
ઓહો,
આ તમારો કોબળો પેલા કણ તાપણી કરી કણ હળગાઈ નાખ્યો.
કોને હળગાઈ નાખ્યો?
પેલા છોકરા બેઠા ને ત્રણ ચાર જેવા, એને હળગાઈ જ નાખ્યો.
ના હોય બોલો.
હાથ છો હાથ.
હાલો હાલ જો મારો કોબરો હળગાઈ નાખ્યો.
સારું સારું, જોતા હો.
દોઢસો રૂપિયાનો હતો કોબરો મારો, હળગાઈ નાખ્યો કોબરો. આટલો મારા છોકરો એ કોબલા લઈ તો
એ અદુબા ગોવા કે હું તારે દેતન પત્તર નાખી.
તોલા ખબર નહીં પડતી લે, મારો કોબલો લઈને આવતા રહ્યા તમે યાર.
હું કોબો કોબો કરો હો.
ઓ હું થળું છું ખબર નહીં પડતી.
ઠરો તે શેઠ ને પેટ દો ઘેર જઈને.
મારો કોબલો કોણ લાવ્યું?
કોબળો કોણ લાવ્યો?
મારો કોબલો હળગાડવાનો હતો કોબલાનો પંતો.
તાર કોબળો કોઈ નહીં લાવ્યો કે અંદર?
મારો વાત મારી તારે કોબલો મારો છે મગાઈ કર.
કોબળો તો આવો તો આયરો લાવ્યો તો.
કોણ લાવ્યું તું કોબલો કહેજો?
આર્યો લાય તો.
આ લાવ્યો તો.
આ લાય તો.
હાથું બોલો, કોણ કોબલો લાવ્યો તો મારો?
તમારી શોખન આયરો લાવ્યો તો.
એટલે મારી ઉલા છોકરાને કહો છો, મારા હજી પતાવા દીવાનું છે, ખબર નહીં પડતી.
કોનું પતા જી કરવું, મરી ગયા તો આપડે.
હું મારી છોકરીને કહું આર્યો જ લાવ્યો તો.
મારે યાર જો જોવા જવાનું હોય યાર, થરતો થરતો જવું તો સામે આવતો હોય.
અલે તો ના માતા આમ કર એ તો આ ઠરી જવાનું કે યાર.
મારો કોબલો કોણ લાવ્યું કહી દે મને હાથું કહો.
આર્યો આર્યો.
ઓ હારો હાલો હાથું ગયો યાર.
આ આયરો જ લાવ્યો તું.
સબ લા કોબલો લાવ્યો તો મારો.
આ પેલા કાળું પૂછો.
હાલ લાવ્યો તો
બધા કીધા તો લાવ્યો.
તમ લાવ એટલે મારો કોબલો
મને તો આની આઈડિયા આપી.
કોઈ દે લીધ.
તો કે ના હમ ખાઈલું.
હું હમ ખાઈને શું કરે યાર?
કોબળો જતો આ લાવ્યો સ્વામી તો છોકરી.
ચોખ્ખી ચાટ વાત આ સન મારું નામ છે માપસ ખબર છે? જૈનભાઈ ઓનો આઈડી આપે પણ આર્યન માનતું નહીં.
કઈ પૈસા દે આલે તો
હા.
એ બાપા ને ખબર ના.
જૈનભાઈ નતો આઈડિયા શું આલ્યો? જૈનભાઈ નો કોબળો લ્યા કહેતા હતા.
અલ્યા ઈવોના ઈવોના કોબલો ઈવોના ડોશી કશું વાત નહીં યાર.
આ આયરો તને બીજો કોબળો લઈને આવતો હતો.
કોબલો અલ્યા કોઈ હતા તાપા કોબલો આલે ને તો આમ શરમ આવે જ કોઈ ને.
તાર તાર કસ્બર નો તો કસ્બર નો કોબળો
એટલે તોકલા મારો કોને લીધો તો કઈ કોબલો કોને લીધો તો?
ઓને લીધો બસ.
હું નતો લીધો.
હાથું બોલજો યાર.
હા તો કેવાને કીધું તું.
હું નતો લીધો, અને લીધો.
તે ઓમા ઓમા બરાબર બધા ઓમા.
અરે અરે હું જાઉં, મારા ઊંઘ આવી છે.
એ સો એ બે બે લાખ વાકમ બે તો હવે કોબલો મારો હલકા દીધો તો બે વાયકા.
મને આવું ગાઈ. મને એમ ગાય.
એટલે આ વાનું એવું કે બુધો કોક આવજો.
હું થોડો ઓને નાખ્યો તો અંદર.
ના ના હવે બે
હજુ પણ મારે નહીં દો, હું બોલ બે હોલ ના બાજુ બોલ ભાઈ.
આ ભાઈ માફી માંગો મારે. તે કોબલો માફી માંગો.
એ મા પેક લે જે
હું એકલો કા માગું?
તું લેવા તો માફી માંગલા મારે.
લેવા કોણ આવ્યું છે એમાં માફી ના માગે.
તો બધોય તાપ્યો તો.
એ માફી માંગલા મારે.
હા, હું માફી માંગ્યો પણ
માગા જે લાવ્યો હોય પેલા એને
આ મન તો ઓછો બળતા આ સાઈડે જૂનો આવે છે.
માફી માંગલા મારે જતા જવાની દુપાતો.
આ જતો નથી હોય કે બે આવું છું.
માફી માંગો.
પેલા પેલા કયો.
એ માફી માંગો.
હું માગું પણ બધા અંગાથી બાકી.
માફ માગતો.
હા બધા માફી માફી માંગો લે.
તું કોબળો લાવે એટલે તું પેલા માંગ.
તમારે માગું પણ.
હા, હું તો માગ્યો, ત્યાં પછી માગ્યો.
માફી માંગો લે.
હા, માફી માંગો.
માફી માંગો મારી.
લ્યો માફી.
એ રીતના માફી મંગાય તો બાપે સંસ્કાર આલે તો નહીં આલ્યા.
પડી.
કત્તી નહીં હાલે.
મારા છોકરા સંસ્કાર જેવા છે ખબર તને?
કેવા?
અરે અત્યારે ઓ બે રખડે તમારે કોણ કોબળા નહીં બહાર તો ઊંઘી રહ્યો છે.
ઓહો, એ લોકાન મડી ફાળ દા કાલ જ આપણા ઘરે તો હાથ.
એમ બીજી કોઈ વાત નહીં. તાર તાપવો તાપજે, મને કાલ કોબળો નહીં આલજો પા.
કાલ તો નવો લીયા લે સીધું બા લીયા નહીં સીધું.
ના હું કોઈની વાતો ના આવતા પા.
હું તો નહીં લઈ આલું, કહી દેવું.
કાલ લીયા લે, અમે લીયા લ્યું
એ કોઈની વાતો ના આવતા તારે. એ કોઈ તાપવા માટે કોઈ કોબળો ના લઈ આલો.
લીયા લ્યું કાલ જોજો. આઈ જો કોઈ કાલ ના લઈ આલો. આ આજ વાત પટી ગઈ રાતે રાત. સીધું બતા એવું જોઈને લાવી દેશો. લવા તો હે કોબલો કોકનું.
તે મને તો જઈને ભાઈ કીધું તો અહીં લેતા આવો બબલું.
જઈને જઈને.